અત્યારે મોટા ભાગના મોબાઈલમાં જે સ્કેમ થઈ અને ઘણાના રૂપિયા ઉપડી જતા હોય, એમાં એક વસ્તુ જોવા મળી કે માણસો છે એ ખોટી લાલચમાં અને લોભામણી ઓફરમાં આવી જાય. હકીકતે એ નથી સમજતા કે આ દુનિયામાં કોઈ કાંઈ મફત કોઈને આપતું જ નથી. એવી મીઠી મીઠી વાતો સામેથી મોબાઈલમાં કરે અને લોભ લાલચ આપે અને માણસ એમાં ફસાઈ જાય. પણ એના કરતાં એક બીજું કારણ છે કે કોઈ માણસને જો ખબર નથી પડતી કે આપણે આમાં શું કરવું જોઈએ, કોઈ આપણે એને લાલચ આપે તો આપણે કઈ રીતે સાવચેત રહેવું જોઈએ, એનો એને ખ્યાલ ના હોય તો એ બીજા આજુબાજુના બે પાંચ માણસોને પૂછતા શરમ અનુભવે. એટલે મારું એવું માનવું છે કે જો તમને કદાચ કોઈ આવી લાલચ કે કોઈ લોભામણી ઓફર આપે અને તમને ખ્યાલ ના આવતો હોય તો તમે આજુબાજુના બે પાંચ માણસની સલાહ લ્યો, કારણ કે સલાહ લેવાથી એ જ મોટી સુરક્ષા છે. સલાહ લેવાથી શરમાવવું નહીં, સલાહ છે એ જ સુરક્ષા છે.